રહ્યા છે. કથાના ત્રીજા દિવસે ગીત, સંગીત અને હળવી મોજ સાથે ભાવિકો ઝૂમ્યા. શ્રી મોરારી બાપુએ રામકથા ગાન કરતા જેસલ તોરલ સ્મરણ સાથે શિવ પાર્વતી સંવાદથી લઈ તુલસીદાસજી દ્વારા શ્લોકને લોક સુધી પહોંચાડનાર ગણાવી કથા પ્રવાહ વર્ણન કરતા વિવિધ કોષ ચેતના અને ઈશ્વર પ્રાપ્તિ વિશે જણાવ્યું. અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ અનુક્રમે મા, પિતા, આચાર્ય, અતિથિ અને ગુરુ ખોલે છે અને ઈશ્વરના અંશથી પ્રાપ્તિ કરાવે છે. શ્રી મોરારી બાપુએ કથા પ્રવાહ સાથે કહ્યું કે સુખ વહેંચવાથી વધે અને દુઃખ વહેંચવાથી ઘટે છે. કથા એ વચનાત્મક નહીં પરંતુ રચનાત્મક બનાવવા પર શ્રી મોરારી બાપુએ ભારપૂર્વક જણાવી વૃક્ષારોપણ માટે ખાસ આગ્રહ કરી સામાજિક પ્રવૃત્તિ માટે ટકોર કરી. તલગાજરડામાં થયેલ વૃક્ષારોપણ સાથે સદભાવના સંસ્થા દ્વારા શરૂ રહેલ વ્યાપક અભિયાનનો પણ સાનંદ ઉલ્લેખ કરાયો. શ્રી મોરારી બાપુએ નારાયણ સરોવર ક્ષેત્રના વિકાસમાં સરકારની બનેલી યોજનાને બિરદાવી અને વિકાસ કાર્યોમાં આ સ્થાનોના મૂલ્ય જાળવી રહેલા પ્રતિનિધિઓને પણ સામેલ રાખવા સૂચન ભાવ વ્યક્ત કરેલ છે.
આપણી ઓકાત નથી સાહેબ, એ ગુરુની વાત. તમે તમારી રીતે વિચારજો કે તમારા કોઈ ગુરુ, તમારા કોઈ સદગુરુ, એણે તમારું મન નિર્મિત કર્યું. આચાર્ય મનોમય કોષ સુધી મને તમને પહોંચાડે. અન્નમય શરીર પ્રાણમય શરીરમાં પ્રવેશ ન કરે તો મૃતક છે. પ્રાણ ન હોય તો પછી તમે એને ગમે તેટલા લાડવા ખવડાવો શબને, શું થાય? એનું અન્નમય કોષ વિકસિત ન થાય, એને તો પછી અગ્નિ સંસ્કાર જ હોય, કારણ કે પ્રાણ ગયો. એટલે અન્નમય શરીરમાં પ્રાણમય કોષનું પ્રગટવું એ કોટેશ્વર બાપની કૃપા હોય તો થાય, એ ત્રિકમરાય ભગવાનની કૃપા. જબ હિ ત્રિવિક્રમ ભય ખરા, ચોપાઈ લખી ત્રિકમરાયના. આચાર્ય આપણો મનનો નિર્માતા છે.